હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજનો વિડીયો છે મારા કાકાના નોતેર હતી ને એનો. તો વિડીયો તમે છેલ્લે સુધી જોજો. ટીમલી ડાન્સ છે, બેન્ડ ઉપર ડાન્સ, ટીમલી ડાન્સ આદિવાસી કઈ રીતે થાય છે, તો જોજો તમે વિડીયોને. અને ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને કરી દીજો સબસ્ક્રાઈબ દોસ્તો, અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દીજો અને લાઈક કરી દીજો વિડીયોને અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
ખમ ખરણ વાગે મારી ઝીણી ઘૂઘરડી, ખમ ખરણ વાગે મારી ઝીણી ઘૂઘરડી. ખનણ ખનણ વાગે મારી ઝીણી ઘૂઘરડી, ખનણ ખનણ વાગે મારી ઝીણી ઘૂઘરડી. હે ચમક ચમક નાચે મારી વાલી સીનુડી, ચમક ચમક નાચે મારી વાલી સીનુડી. હે વીરો ચાંદીને રૂપિયે રમતેલા, એ વીરો ચાંદીને રૂપિયે રમતેલા. હે તો માર રૂપિયે રમવાનો મેલો કુંવર ભાઈ, તમારા બાપુ તમને પરણાવે. હા બગડો મોલ તેને સાસુડી જગાડશે, ઓ મારા ભાઈ, ઓ મારા ભાઈ. બગડો મોલ તેને સાસુડી જગાડશે, ઓ મારા ભાઈ, ઓ મારા ભાઈ.
કુકડા બોલશે ને સાસુડી જગાડશે, ઓ મારા ભાઈ, ઓ મારા ભાઈ. કોડીલા બરાવશે ને રોટલા લડાવશે, ઓ મારા ભાઈ, ઓ મારા ભાઈ. સસરાડ માએ કીધો રેલો. એ હા. ગડરાઈની કુકડીને મવડાનો દારૂ સસરાડ માએ પીધો રેલો. ઓ મારા નવલાવે આવાજ વઈ ક્યાંથી ઓરિયા રે. ઓ મારા નવલાવે આવાજ વઈ ક્યાંથી ઓરિયા રે. એ દારૂ પીને ઝઘડો કરનાર આવાજ વઈ ક્યાંથી ઓરિયા રે. માર માયાનું બેટ વાગે બાળ દીકુબા, માર માયાનું બેટ વાગે બાળ દીકુબા.
મારબાયાનું બેટ વાગે બાળજી કુંભા, મારબાયાનું બેટ વાગે બાળજી કુંભા. બેટ વાગન ધૂળ ઉડે બાળજી કુંભા, બેટ વાગન ધૂળ ઉડે બાળજી કુંભા. બેટ વાગન ટીમલી રમે બાળજી કુંભા, બેટ વાગન ટીમલી રમે બાળજી કુંભા. મારબાયાનું બેટ વાગે બાળજી કુંભા, મારબાયાનું બેટ વાગે બાળજી કુંભા. મન કહું ગમે અમુજી જે વીસવાળા, મન કહું જોવે અમુજી જે વીસવાળા. મન કહું જોવે મોટી મલી રમનારા, મન કહું જોવે મોટી મલી રમનારા. હમ Sanjeli ફરનારા હું મન કહું જોવે રે, અમે સંજેલી ફરનારા હું મન કહું જોવે રે. હું મન કહું જોવે રે અમુજી જે પાંચમી વાળા, હું મન કહું જોવે રે અમુજી જે પાંચમી વાળા. અમે દાહોદના ફરનારા અમુજી જે પાંચમી વાળા, અમે દાહોદના ફરનારા અમુજી જે પાંચમી વાળા. અમે ટીમલી રમનારા અમુજી જે પાંચમી વાળા, અમે ટીમલી રમનારા અમુજી જે પાંચમી વાળા. ચોકલા દાદાને ગામમાં પોરાય એકલી એકલી ના રે, ચોકલા દાદાને ગામમાં પોરાય એકલી એકલી ના રે, એકલી એકલી ના રે બાયા, એકલી એકલી ના રે, એકલી એકલી ના રે બાયા, એકલી એકલી ના રે. ચોકલા દાદાને ગામમાં પોરાય એકલી એકલી ના રે, ચોકલા દાદાને ગામમાં પોરાય એકલી એકલી ના.